યુક્રેનની વિશેષ દળોએ શનિવારે રાત્રે લાંબા અંતરના ડ્રોન વડે રશિયાના આઠ વિસ્તારોમાં હુમલો કર્યો હતો. અમેરિકન મીડિયા સીએનએને આ જાણકારી આપી છે. આ હુમલામાં રશિયામાં ત્રણ પાવર સબસ્ટેશન અને ફ્યુઅલ ડેપોમાં આગ લાગી હતી. મહત્વનું છે કે હુમલામાં બે નાગરિકોના પણ મોત થયા છે. રશિયાના સંરક્ષણ મંત્રાલયે પણ આ હુમલાની પુષ્ટિ કરી છે. તેમણે રશિયાની સંરક્ષણ પ્રણાલીએ યુક્રેનના લગભગ પચાસ ડ્રોનને તોડી પાડ્યા હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ હુમલો એવા સમયે થયો જ્યારે રશિયન સેના ઠંડા તાપમાનનો ઉપયોગ કરીને યુક્રેનના એનર્જી ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સને ખત્મ કરવાની સતત કોશિશ કરી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.